જોગાણ તમને જરીક દેખાડવામાં.
ચાલુ ધક્કો તો મારમાં બાર નો. એ તું આમ ભારી ઊભી રાખજે.
આનાથી ને પગને રાહત જડે. કેમ તો તમે બધા મોજમાં તો સૌથી પહેલા બધા thank you, કારણ કે આ થોડાક દી પહેલા આપણે તેજલની રીલ મેકી હતી, પગમાં હોજા ચડી ગયા. તેમાં મેં તમને કીધું તમે થોડુંક સજેશન આપજો કે આ હોજા કઈ રીતે ઉતારવા. તમે બધા ઘણા કમેન્ટ કરી હતી કે આવી રીતે ઉતારવા, પણ એનાથી આપણે એના રિઝલ્ટ ચડી ગયું છે. એક પગમાં તો હોજો ઉતરી ગયો ને એક પગમાં રહી ગયો ને એક પગમાં મને એવું લાગે નહીં ઉતરે, કેમ કે એ હોજો એને બહુ જૂનો, 6 મહિના પહેલાનો તમે વિડીયો જોયો છે આપણો ઓલો તેજલના ધુમાડા કાઢ્યો હતો ને એ ત્યારનો હોજો, એટલે મને લાગી તો ઉતરશે નહીં. પણ બીજા પગમાં એનો હોજો ઉતરી ગયો, તમને દેખાડો અહીંયા આવો. જો આ પગમાં એના અટાણે એને હાવ હોજો ઉતરી ગયો, તમે જોયો છે ઓલા લાસ્ટ વિડીયોમાં જોયો, ફૂલે ફૂલ હોજો ચડી ગયો. તો આમાં જો હાવ નોર્મલ થઈ ગયો અને આમાં જો ઉતરી ગયો પણ થોડોક રહી ગયો, કેમ કે આમાં આપણે હજી બહુ ઝાઝો સમય થઈ ગયો, 6 મહિનાથી આ હોજો, એટલે મને એવું લાગે આ હોજો ઉતરવાનો છે નહીં. આપણે હવે ફેશિયલ એટલે ચાલુ કર્યો કે આપણે એને હવે રાઇડિંગ માટે જવાના, તેજલના પૂર રેડી થઈ ગયું હે. અને થોડોક આપણે ટ્રાય ઘણી કરી, હવે બળફ આમ એટલી બધો હારી પેટનો બાંધતો હોય અને આમ ભૂલ અમારી એ હતી કે બળફ બાંધ ને ત્યારે અમે તેજલ હકાલતા નહીં, ખાલી આમ બાંધીને બાંધી રહેતી ખીલે, એટલે થોડુંક ઉતારવામાં એમ વાર લાગી ગયો. પણ હવે એને રેડી થઈ ગયો પગમાં, એટલે આપણે એને હવે રાઇડિંગ માટે જઈએ, આપણા મિત્રના ફાર્મમાં જઈએ, ત્યાંથી આપણે એને કાલિન્દ્રીને બધા છોડશી. તો આ વિડીયો મસ્ત ન થવો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દીજો, લાઇક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. તો લાઇક કરો હટાટી. હાલો આપણે એને હટાટી લગામ પહેરાવી અને હકાલતા નથી એટલે પેટે જોવો એટલું બધું હારી પેટનું જામી ગયું હે. કોમેન્ટ બોમેન્ટ કરજો તમે, હમણાં કાંઈ કમેન્ટ બોમેન્ટ કાંઈ નથી કરતા હો, તમે થોડાક જોડાયેલા રહ્યો આ ચેનલમાં. કાંઈ તેજલના પાવર ઉપરથી ને તમને ખબર પડી જાય રેડી થઈ ગઈ, નકર પેલા માન માન તો હાલી શકતી.
A few moments later.
Tejal એના સાઈડમાં હાલે, કેમ કે કેટલાક દિવસ હકાઈ નથી ને ડાબલા હે ને હાવ પોચા થઈ ગયા, એટલે પાણા હે ને આ રસ્તામાં પાણા હોય ને એટલે સાઈડમાં હાલે. હું હારા સાઈડમાં એને પાણા ન હોય એટલે બધા પોચી પોચી માટી હોય ને એમાં જ હાલે તેજલ. તેજલને લઈને આવે તો આપણે આપણા મિત્રના સામે જાય, ત્યાં આપણે કાલિન્દ્રીને તૈયાર કરી. જો આપણે વાડીએ પૂકી ગયા, એટલે કાલાજનાની આ ટ્રેનિંગ હાલે હે અટાણે રિંગની અંદર. જો તેજલ આવી ગયા અને તમે જોવો એકવાર રૂપ બૂપ જોવો, પાવર જોવો, અટાણે રેવાય એમ નથી તેજલ છે અટાણે. કાયમનું થઈ ગયું ને એટલે હવે ન બોલે. હા, કાયમનું થઈ ગયું ને હવે ન બોલે. હા, એમ કાયમ શું બોલે એને એમ. તો અટાણે હજી પૂનમને જોગાણ આપ્યું છે, જોગાણ તમને જરીક દેખાડવામાં. ફૂલે ફૂલ થઈ ગયા અટાણે ખારી. જો એટલી લખણ પકડી ગયા પૂનમ, હકાલતા નથી ને એટલે રહી ગયો કટોકટીએ, માર્યું નહીં એટલે બહુ પાવરમાં આવી ગયો, હકાલતા નથી ને. રાખી જો કાલે
આને કોક ચાર પગે બેસી જાય તોય કઈ નથી હમણાં આમાં છૂટી રહે, કોઈ નાનપણથી છૂટી રહે જ નથી.
તો અટાણે કાલિન્દ્રીનો સામાન થાય છે. બંને ભાઈ આપણે જો મોજા પહેરાવે છે અને તેજલ જો અહીંયા ઊભી છે અટાણે. આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આપણે રાઇડિંગ કરવા માટે જઈએ. તમે લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો તેજલ આપણે જઈએ. પેલે આપણે તેજલ નીકળે અટાણે, પછી આપણે કાલિન્દ્રી.
તું આગળ જ જાય છે. બોલે
હાલ હવે
હાલ ધક્કો તો મારમાં બાર ના
હાક.
હાક હાક હાક.
એ ઓના બંધ થઈ ગયું. હા, કઈક કનેક્ટ છે છે જાય કેલા. આ તારો તો મને અઢાર દે ડાબલા. હાક હાક કના હાક.
આપણે નખ કેટલા કાઢીએ આપણે?
દવા દે હાલ હાક હાક કના.
હાક તું હાક.
એલા હા કાકા તું તો ઉભો રહે. એ હરુ હરુ.
એ તું આમ ભારી રાખ, ઊભી રાખજે, નકર
એ
આવો વાર ગાંડા. ભાઈ રે કઈ ભાઈ ભાઈ.
આપણો ઓલો વખતે ખબર માથું ઊંચા થઈ જાય ઊભો રહે.
ભાઈ ભેગી કરો એલા.
તેજલ માટે ડ્રાઈવર ભર્યા ભાઈ ભાઈ ઘોડે એટલે નાની લેવલમાં જઈએ. અહીં જેવું વાતાવરણ થઈ ગયું છે હવે.
મારા વિડીયો ઉતાર પેલા.
જો પૂનમ માટે નાની લેવલમાં હાલ્યા.
કાઠી ભલા પેલી ઠેક પૂર્વે.
હાલો કાલિન્દ્રી છૂટી છે હવે. આપણે મિત્રના ફાર્મને ગુડ બાય કરીને ટાના નાના કરીને નીકળી ગયા. એ હસો એને તેજલને લઈને આગળ નીકળી ગયો. આપણે હટાટી જવું જોઈએ. તેજલ ને આપણે એને દોરાવીને લઈ જઈએ. આપણે સામે જો દેખાય ને આપણી વાડી આ ઠેકાણે આ તમે ઓક થઈ જાય ને તો પગમાં હોજો ચડે નહીં, એટલે આપણે અહીંથી એને તેજલને આવી તમે દોરાવીને લઈ જઈએ ઓક માટે. વાડીએ પૂગી ગઈ છે, સામાન હવે છોડી નાખી. થોડોક હરવાસ તો થઈ ગઈ, આપણે ઓકમાં રાખી હતી ને એટલે તેજલને પરસેવો તમને દેખાય જોવા જઈએ થોડો થોડો દેખાય, અંદર ઉકાઈ ગયો હે. હા એમ તો ભીની હો તેજલ, સામાને બેસી ગયો હે.
બે જઈને પા
તેજલના પગ એના સોરી સોરી બેટી સોરી. તેજલના પગ આપણે એને ઝારવાના હે ગરમ પાણી છે, એટલે આપણે લગામ ઉતારી નાખી અને એને જોગાણી દેવાની બાકી છે. તો આપણે લગામ ઉતારી નાખીને પછી આપણે જોગાણની પાવડી એને ચડાવી દઈ અને મોયડો આપણે ચડાવી દઈ. ત્યાં એ જોગાણ ખાય ને આપણે ગરમ પાણી છે ને પગ એને આપણે ઝારી દઈએ. ગરમ પાણીથી આપણે એને પગ ઝારવાનું ચાલુ કરી દીધું. આનાથી એને પગને રાહત જડે. આમાં હોજો બધા આમ પગ એને રગુ બગુ છે ને મોકલી થઈ જાય ગરમ હોય ને તો. અને હોજો આવી તમ હોય ને તો એ ઉતરી જાય. બસ પગને આવી આમ ઝારી લઈ થોડુંક છે ને આમ આરામદાયક સ્થિતિ થઈ જાય આમ ઝારે ને તો પગને.
મુલતાન માટી ક્યાં
હા એટલે એક જણો એ તો પલાળ નાખો એલા શેમાં
કેમાં પલાર લાય તો ચાલ
ગ્લાસમાં પલાળ નાખો એલા. ના ગ્લાસમાં રહેવા દો
ડબલામાં જ પલાર ના.
ના, એટલી બધી નહીં જોઈએ એલા.
એ ડબલું રીને એમાં જ પલાળ નાખશે.
ડબલું તો જોઈએ. હા
તું ગ્લાસ લઈ લે, ડબલું લઈ
હા એલા તમે આ ડબલામાં પલાળ
લાય. મુલતાન માટી હતો, મુલતાન માટી તો દે.
એની અડધી પલાળ નાખ.
ક્યાં હે?
આ ડબલામાં કેટલી છે?
થોડુંક આમાં પાણી ભરી લે ગરમ.
ગરમ નહીં, એમાં ઠંડુ રખાય મુલતાન માટી, એ ઠંડી હોય.
લઈ ભરતો
દાયક સ્થિતિ થઈ જાય તારે તારે પગમાં. બસ બેટી બસ.
હાલે ચાલો, આમાં પાણી નાખી થોડું.
આવડી હે ને મુલતાની માટી છે. રીલમાં ઘણી સજેશન આવી હતી કે મુલતાની માટી ચોપડો, કારણ કે આ મુલતાની માટી ને ઠંડી હોય ને આનાથી એને હોજ ઉતરી જાય. તો આપણે પેલા ગરમ પાણીથી ને આપણે પગ થોડોક હરવો કર્યો, શાંત સ્થિતિમાં રાખ્યો અને હવે આપણે થોડીક મુલતાની માટી લઈને ચોપડી જાય પગમાં, જેથી કંઈ ઠંડુ ઠંડુ રહે ને મજા એવા રાખે. આને ગરમ પાણી તો આપણે એ હાટે રાખ્યું જેથી કરીને અમે રગ બગ બધી એને હળવી પડી જાય. આ પગમાં એનો હોજો હોય ને ઘણા ટાઈમથી અમે પહેલાં બહુ ધ્યાન દીધું નહીં ને એટલે આમાં ન ઉતરો. બાકી જો આમ હાવ ઉતરી ગયો. તમને વિડીયોમાં તમને ડિફરન્સ દેખાતો જશે પગમાં.
નીચે કે નીચે.
નીચે અહીંયા નીચે તો હોજો એટલો બધો છે નહીં. તેજલને આપણે એને જોગાણી ખવડાવી દીધું ને આપણે કામે પતાવી દીધી. પગ જારી લીધા ને મુલતાની માટી ચોપડાવી દીધી. હવે તેજલ એને આરામની સ્થિતિ એ આખી રાખી. હવે ઉપાધિ છે નહીં પગની. તમને thank you તમે સજેશન ઘણો દેવા માટે. અને આમે તમે કમેન્ટ કરી દીજો મસ્તના. તો તમને આગલા વિડીયો મળશે મસ્તની રાઇડિંગ માટે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દીજો પ્લીઝ, અમને એટલે ખબર પડે કે અમે વિડીયો સારા બનાવ્યો કે નથી બનાવતા. તમે કમેન્ટ કરી દીજો અને લાઈક કરી દીજો. તો હાલો આવજો, તમને મળીશું. ચાલો.